કલેકટર કચેરીની બાજુમાં આવેલી ચાની લારીને એક કાર ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાની નથી થઈ.
ગઈકાલે વરસતા વરસાદમાં કાર ચાલકની કારની બ્રેક ન વાગતા કાર રોડની બાજુમાં ઊભેલી ચાની લારીમાં અથડાઈ હતી અને ચાની લારી કારની અડફેટમાં આવી ગઈ હતી. આ બનાવને પગલે વૃદ્ધ કાર ચાલક પણ ગભરાઈ ગયા હતા. જો કે આ બનાવમાં લારી સંચાલક લારીની બાજુમાં ઊભો હોવાથી તેનો આબાદ બચાવ થયો હતો. બીજી તરફ આ બનાવને પગલે લોકટોળા દોડી આવ્યા હતા અને કારમાં સવાર વૃદ્ધ દંપતી ગભરાઈ ગયું હતું. વરસાદમાં પોતાની કારને બ્રેક વાગી ન હોવાની તેમણે કબૂલાત કરી હતી. જો કે આ બનાવને પગલે રાવપુરા પોલીસ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને આ બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
મારે હું સીધો આ બધો હરિનગરથી સીધો આવતો હતો મારા રસ્તા ઉપર, એ અંદરથી સોસાયટીમાંથી નીકળી એટલે ડાયરેક્ટ રમફાસ મને ઉડાવી નાખ્યો. મેં
કેટલાની સ્પીડે ગાડી હતી?
કઈ આ મોટી એ લગભગ 50ની સ્પીડમાં છે.
તમને નુકસાન થયું છે કઈ?
મને મારી ગાડી આ તું ડૂબાઈ ગઈ છે ને હું ફેંકાઈ ગયો જાતે. હું બસ હું બચી ગયો, ફેંકાઈ ગયો એટલે.
અરે, હું ચા બનાવતો હતો અને આ કાકાની ગાડીની બ્રેક જ ના લાગી, સીધી આવીને સીધી મારી લારીમાં ઘૂસી ગઈ ગાડી.
કેટલું નુકસાન થયું છે?
જરીક હું આ પાછો ફરીને ઊભો હતો, આ મારા રામ રમી જતા આજે. પણ સદનસીબે સારું તો હું લારીની બાજુમાં ઊભો હતો એટલે હું બચી ગયો, નહીં તો લારીની જોડે હું બી ખલાસ થઈ જતા આજે.
કેટલું નુકસાન છે તમારું?
નુકસાન તો 50-60 હજારનું છે જ ને, આખી લારી જ તોડ નાખી છે તો.
બાઇક વાળાને?
હા, પહેલા તો બાઇક વાળો જ આગળ આવી ગયો હતો, બાઇકને બચાવવા જતા મારી લારીમાં ઘૂસી ગયા.